ખેડા પોલીસ વાયરલ વિડીયોનો મામલો, લીવ રિઝર્વમાં મૂકેલા ત્રણ પીઆઈ સામે લેવાયા કડક પગલાં. ત્રણ પીઆઈને પોલીસ વિભાગે કર્યા suspend. Nadiad Town PI Harpal Chauhan suspend, Nadiad પશ્ચિમના PI Yashwant Chauhan suspend, Vadtal PI RK Parmar પણ કરાયા સસ્પેન્ડ. અગાઉ પોલીસ વિભાગે કર્યા હતા ત્રણેયને લીવ રિઝર્વમાં.
નજરે પડે છે, પરંતુ જે રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી જે સમાચારો પ્રસારિત થઈ રહ્યા છે, શું ખુલાસો કરશો?
જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એને ખૂબ ગંભીરતાથી લઈ અને તપાસ કરવામાં આવી રહી છે અને તાત્કાલિક જે ત્રણેય પીઆઈ છે એ ત્રણેય પીઆઈને લીવ રિઝર્વમાં કંટ્રોલ રૂમમાં એમની ટ્રાન્સફર કરી દેવામાં આવેલી. એ સિવાય વિડીયોની અંદર અમુક બાબતો ગંભીર જે પોલીસ ખાતાને ન છાજે એવી જણાઈ રહી છે, એ માટે નડિયાદ ડીવાયએસપીને તાત્કાલિક ઇન્ક્વાયરી સોંપવામાં આવેલી છે. ઇન્ક્વાયરીનો અહેવાલ આવે આગળના પગલાં પણ લેવામાં આવશે અને હાલ આ ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લઈ જે ત્રણેય અધિકારીઓ છે, નડિયાદ ટાઉન પીઆઈ, નડિયાદ પશ્ચિમ પીઆઈ અને વડતાલ પીઆઈ, ત્રણેયને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
સાહેબ, આ ઘટના ક્યારની છે? કોઈ ખુલાસો આવ્યો છે ખરો?
એ આજે જ ડીવાયએસપીને તપાસ આપી દેવામાં આવેલી છે. ડિટેલમાં તપાસ થશે, કઈ જગ્યાની છે, કોણ કોણ હતા, અન્ય જે કંઈ પુરાવા મેળવવાના થતા હોય પ્રાથમિક તપાસના કામે તમામ બાબતો ખૂબ ગંભીરતાથી લેવામાં આવશે અને પ્રાથમિક તપાસના અહેવાલને આધારે આગળની કાર્યવાહી થશે.
સાહેબ, અગાઉ 14 તારીખે જે નડિયાદ ટાઉન અને પશ્ચિમના પીઆઈને બદલી કરવામાં આવી હતી, તેનું કારણ શું હતું? આ જ કારણ હતું કે અન્ય કોઈ કારણ?
જે તે વખતે કોઈ ચોક્કસ પુરાવાના આધારે કોઈ બાબત પેપર પર નહોતી, પરંતુ જે અમુક બાબતો જણાઈ આવેલી જેના આધારે એમને લીવ રિઝર્વ મૂકવામાં આવેલા અને જે વડતાલ પીઆઈ છે એમને આજરોજ લીવ રિઝર્વમાં મૂકવામાં આવેલા અને ત્રણેય અધિકારીઓને ફરજ મોકૂફ કરવામાં આવેલ છે.
ડન.